જય માતાજી મિત્રો, jay auto garage YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમારી પાસે Activa આવી છે, તમે જોઈ શકો છો. Activa બતાવી દે નવીન. તો આ Activa નો પ્રોબ્લેમ એવો છે કે આ Activa વાઇબ્રેટ થાય છે, આનું સ્ટેરિંગ વાઇબ્રેટ મારે છે, અંદરથી અવાજ પણ આવે છે, ખરખર ખરખર અવાજ આવે છે અને પિકઅપ નથી કરતું. તો આપણે આમાં શું કરીશું, જે આનું વાઇબ્રેશન છે બિલકુલ એકદમ સોલ્વ થઈ જાય અને અવાજ પણ ના આવે. તો આને અમે રિપેર કરી બતાવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક કરી દો. તો ચલો આપણે આને ખોલી લઈએ હવે. તો તમે હું આને બતાવી દઉં છું. તો ભાઈ જોઈ શકો છો અહીંયા અવાજ આવે છે, આ અવાજ આવે છે અને હેન્ડલ જે છે આપણું કેટલું વાઇબ્રેશન થાય છે, આમ આખું ચાલે એટલે બોડી બધું વાઇબ્રેશન થાય, એકદમ ધધડે છે. તો આને આપણે એકદમ કમ્પ્લીટ કરી દઈશું. તો વિડીયો છેલ્લે સુધી જુઓ, તમે ત્યારે તમારે આવું પ્રોબ્લેમ થાય તો તમારે પણ કામ આવે. તો આને આપણે ખોલી લઈએ. તો મિત્રો આમાં અવાજ આવે છે એટલે આ વસ્તુ જે આપણે આનું ક્લચ કવર કહેવાય કિક સાઈડનું, તો આ આપણે ખોલીશું. આના અંદર પ્રોબ્લેમ થયો છે, શું વસ્તુ ખરાબ છે, તો આને આપણે ખોલી લઈએ પહેલાં.
તો આપણે ક્લચ કવરના જે 8 નંબરના બોલ્ટ હોય છે એ બધા ખોલી લઈશું અને પછી આ ક્લચ કવર બહાર કાઢી લઈશું.
જોવાનું લાવી જેવું હોય. તો આપણે આ ક્લચ છે, આ બંને ક્લચ બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો બંને ક્લચ આપણે બહાર કાઢી લીધા છે. આના લાઇનર તો સારા છે. આગળનો ક્લચ પણ કાઢી લઈએ. જબ્બર અવાજ આવે છે. તો આ છે આનો ક્લચ બેલ્ટ, આપણે સાઈડમાં કરી લઈએ. તો તમે જોઈ શકો છો આના અંદર જે રોલર આવે છે એ બધા કપાઈ ગયા છે, ખરાબ થઈ ગયા છે, કટ પડી ગયા છે. આ જોઈ શકો છો તમે કેવો ખરાબ થઈ ગયો. તો આ વસ્તુના હિસાબે વાઇબ્રેશન થાય, હેન્ડલ વાઇબ્રેટ મારે, પિકઅપ પણ ના કરે. તો આપણે આ ખરાબ છે, આ નવા નાખી દઈશું. અને આ પ્લેટ છે, આ પ્લેટ પણ આપણે બદલી લઈશું. આ વેરિએટર પ્લેટ કહેવાય આને, આ પણ કપાઈ ગઈ છે અહીંયાથી અને બુશમાં પણ પ્લે છે. તો આપણે આ નવી નાખી દઈશું. પછી આ બેલ્ટે જરૂર પડે તો બદલીશું. ચલો હવે આની વસ્તુ અમે સાફ સૂફ કરી લઈએ થોડું અંદર, પછી તમને બતાવું.
તો મિત્રો, આનો આપણે જે ક્લચ છે, આ Activaનું બધી વસ્તુ અમે ખોલી લીધી છે, તો તમને બતાવું, જોઈ શકો છો તમે. તો આ વસ્તુ અમે નવી લાવ્યા છીએ, જે આ ક્લચ વેરિએટર પ્લેટ કહેવાય, અને આ પાછળની ક્લચની પુલી છે, આ વસ્તુ પણ અમે નવી લીધી છે. અને પછી જે આના રોલર છે, તમે જોઈ શકો છો, આ 6 રોલર છે, આ કપાઈ ગયેલા હતા. આટલી વસ્તુ અમે નવી લીધી છે, 1, 2 અને 3 વસ્તુ. આ જૂનું જોઈ શકો છો તમે, આ જૂનું છે. આ રોલર તમે જોઈ શકો, આ કેવો થઈ ગયો છે, આ નવો અને આ જૂનો. આવો રોલર હોય પછી ક્યાંથી ગાડી સરખી ચાલે? તો એક આ વસ્તુ છે. પછી આ વેરિએટર પ્લેટ છે, આના જે અહીંયાથી કટ પડી ગયો છે, તમે જોઈ શકો છો. આ વસ્તુ કપાઈ ગઈ હોય તો તમારી ગાડી પિકઅપ ના કરે અને એવરેજ પ્રોબ્લેમ પણ થાય અને વારે ઘડીએ બેલ્ટ પણ તોડી દે તમારા Activaના. અને આ વસ્તુ છે, જો અવાજ મારતું હતું એના માટે આ વસ્તુ જવાબદાર છે, જે આના અંદર પ્લે થઈ ગઈ છે, આના અંદર જે બુશ આવે એ ડક થઈ ગઈ છે. તો હવે અમે આ વસ્તુ અંદર ફિટ કરી દઈએ, જેથી કરીને Activa એકદમ સ્મૂથ ચાલશે અને મસ્ત ચાલશે. તો તમે હજુ વિડીયો જુઓ, હજુ પતી નથી ગયું, તો હું આને ફિટ કરી બતાવું, પછી ટ્રાયલ બતાવું તમને કરીને. સૌથી પહેલાં જે આ ફિટ કરીશું તો આનો બુશ ઉપર આપણે ગ્રીસ લગાવી લેશું, થોડું થોડું ગ્રીસ લગાવી લેવાનું, જેથી કરીને અંદર સ્મૂથ ચાલે અને આ બુશ છે એ કપાઈ ના જાય અને આ પ્લેટ પણ કાપી ના નાખે. આનો જે બુશ આવે છે અંદર, આના અંદર બુશ આવે છે, બુશ ખરાબ ના થાય. તો આ વસ્તુ તમે ખોલાવો ગમે ત્યારે, એમનામ ખોલો સર્વિસ કરવા, તો આ અહીંયા ગ્રીસિંગ બીસિંગ કરીને લગાવો. આ થોડું થોડું અહીંયા પણ ગ્રીસ લગાવી દો, જેથી કરીને રોલર બોલરની આવડતા થોડી વધી જાય. તો મિત્રો, આના અંદર પછી આપણે જે આ રોલર છે, 6 રોલર છે, આ મેકી દઈશું અંદર. તો મિત્રો, વિડીયો તમને કોઈપણ જગ્યાએ સારો લાગે કે તમને ઇન્ફોર્મેશન મળી છે, તમારા કામની છે, તો વિડીયોને એક લાઇક જરૂર કરજો, જેથી કરીને અમને પણ મોટિવેશન મળે અને તમારું એક લાઇકથી અમને ઘણું બધું આત્મવિશ્વાસ અમારો વધે છે વિડીયો બનાવવા માટે. તો એક લાઇક જરૂર કરજો, બીજું કંઈ નહીં જોઈતું, એક લાઇક કરી દો તમે તો એ ઘણું સારું છે. તમે પછી લાઇક નથી કરતા, લાઇક કરવાનું ભૂલી જાઓ છો. વિડીયો સારો લાગે તમને, કંઈ પણ એવું ગમે કે આ વસ્તુ મારે કામ નહીં છે, મને ગમ્યું, તો એક લાઇક જરૂર કરો. તો આ વસ્તુ છે, આટલી આપણે આ ફિટ કરી દીધી છે. હવે આ વસ્તુ આપણે અહીંયા લગાવી લેશું અને આના અંદર પણ આ જે લાઇનરની પ્લેટ છે, આ લાઇનરની પ્લેટ આના અંદર બેસાડી લઈશું. તો તમે જોઈ શકો છો, જે આ સ્પ્રિંગ છે, આ સ્પ્રિંગ અહીંયા આ રીતે લાગી જશે ગમે તે સાઈડ, બરાબર છે. પછી આ પ્લેટ છે, આને આમ દબાવી અને પછી આની નટ લગાવી લેશું અમે. તમે જોઈ શકો છો, આ નટ અમે લગાવી લઈએ છીએ. કદાચ વિડીયોમાં થોડું 19-20 થશે, કેમ કે બે જણા છીએ એટલે નહીં ખબર પડે, તો થોડું સેટ કરી લેજો. જો તમારે પણ મિત્રો તમારે Activaમાં વાઇબ્રેટ થતું હોય, અંદરથી અવાજ આવતો હોય, પિકઅપ પ્રોબ્લેમ હોય, Activa હોય, કોઈ પણ હોય, Activa જુપિટર એક્સેસ હોય, બધી ગાડીમાં આ વસ્તુ આવે છે અને આ વસ્તુ બધી ગાડીમાં લાગુ પડે. તમારે આવો પ્રોબ્લેમ હોય તો તમારે સર્વિસમાં Activa આપો તો આ વસ્તુ તમે જોઈ શકો છો, આ આપણે ફિટ કરી લીધું છે. આ વસ્તુ જોઈ શકો છો, આના અંદર ગ્રીસ પણ લગાવેલું છે. તો આવું તમે ગમે ત્યાં સર્વિસમાં ખોલો, નવું ના નાખવાનું હોય તોય પણ તમારે આ વસ્તુનું ગ્રીસિંગ બીસિંગ જરૂર કરાવી લેવું, જેથી કરીને આની આવડતા વધી જાય. મિત્રો, આ વસ્તુ ઉપર તમારે કોઈ પણ જગ્યાએ લાઇનર છે ત્યાં ઓઇલ કે ગ્રીસ ના અડવું પડે, એનું પણ ધ્યાન રાખજો.
કોઈ પણ જો તમે ગેરેજનું કામ શીખતા હો અને હજુ નવા કામ શીખતા હોય, તમને નોલેજ ઓછું હોય તો તમારા માટે છે ખાસ. તમને શું છે, તમે ભૂલ ના કરો આ વસ્તુની. અહીંયા ઓઇલ ના લગાવતા, નહીં તો પિકઅપ ગાડી રેસ થઈ જશે, પિકઅપ નહીં કરે. તો મિત્રો, હવે આપણે આ બે વસ્તુ છે, આ વેરિએટર પ્લેટ છે, અહીંયા લગાવી લેશું. તો આ કઈ રીતે લાગે છે? તો આ જે પ્લેટ છે, આપણે વેરિએટર પ્લેટ, આ ભાગ છે એ અહીંયા લાગી જશે આ રીતે, તમે જોઈ શકો છો. આ બુશ, પછી જે આ બેલ્ટ છે, આ બેલ્ટ પણ અહીંયા આમ લગાવી લઈશું આપણે. બેલ્ટ લગાવ્યા પછી આના અંદર જે સેલનું ચક્કર આવશે, આ ચક્કર, આ ચક્કર તમારે લગાવવાનું છે. આ બધું તમે જાતે તમે કરશો તો વિડીયો જોઈને તમારે સહેજ પણ તકલીફ નહીં થાય, એ રીતે હું તમને બતાવીશ. તો આ ચક્કર લગાવ્યા પછી આ જે આ ફેન આવશે એક પ્રકારનો, આ ફેન શું કામ કરે છે કે આને અંદર આ બધું બોડી છે ઠંડી રાખે છે, અંદર હીટિંગ થતું હોય તો એને ઠંડુ રાખે. તો આ ફેન લગાવ્યા પછી અહીંયા જે આવું એક ચક્કર, આવું કિક ચક્કર આવશે, આ ચક્કર પર તમારે અહીંયા બેસાડી દેવાનું છે. આ દાંતીમાં અહીંયા મેચ કરવાનું, આની હારે જે આની દાંતી આવે, જે આ દાંતી છે એ દાંતી સેટ કરવાની તમારે, બરાબર છે. જો હું બતાવું, હા જો આ સેટ થઈ ગયા, અને ફેરવી જોવાનું, ફરવું ના પડે, તો સેટ થઈ ગયું. એના પછી એક આવું વોશર હશે, જે આ વોશર તો ખાસ મેકજો, આ વોશર નહીં મેકો તો તકલીફ પડી જશે મોટી. વોશર મેકી દીધું. પછી આ નટ છે 22 નંબરની, એ નટ આપણે હાથથી ટાઈટ કરી લઈશું, થાય એટલી, બરાબર છે. આ હાથથી નટ ટાઈટ કરી લીધી. પછી જે આ ક્લચ પાછળથી આપણે આ ક્લચનો જે પાછળનો કટોરો છે એ લગાવીશું. આ લગાવવામાં તમારે શું કરવાનું છે, આ પહેલાં બેસાડી અને પછી જે આ પાછળનો ભાગ છે એને ફેરવવાનો છે, આમ પુશ કરવી અને આમ થોડો ફેરવવાનો એટલે બેસી જશે બેલ્ટ. તો તમે જોઈ શકો છો, બેસાડી દઉં છું હું આ રીતે, આટલો બેસાડી દેવાનો અને પછી અહીંયા લગાવી લેવાનો, બરાબર છે. આ રીતે બેસાડી અને પછી લગાવી લેવાનું. પછી જે આ ક્લચ છે, આ ક્લચ પણ આપણે લગાવી લેશું અંદર, આ રીતે જોઈ શકો છો, આ રીતે બેસાડી દઈશું. પછી આનું વોશર આવશે, પછી આની એક નટ આવશે. જે આ નટ છે 19 નંબરની છે, આગળની નટ 22 નંબરની છે. આ બે નટો આપણે ટાઈટ કરી લઈએ પહેલાં. તો આ નટો આપણે ટાઈટ કરવા માટે તમારી જોડે આવું મશીન ના હોય તો તમે પાનાથી પણ કરી શકો છો, પાનાથી જ કરી શકશો. બાકી આને હથોડી કે સીણી મારીને ઠોકવાનું નહીં કોઈ વસ્તુને, આની શાફ્ટિંગો બેન્ડ થઈ જાય. ઠોકવાથી ખરાબ થાય તો ઠોકવાની આપણે નહીં કોઈ વસ્તુને. તો અહીંયા પણ હું જોઈ શકો તમે મશીનના ટાઈટ કરી દઉં છું. આ બોલ્ટ મશીનથી બોલ્ટ ટાઈટ કરું છું. આ બોલ્ટે ટાઈટ કરી લીધા. તો હવે આપણે આનું ક્લચ કવર, આ વસ્તુ લાગી ગઈ છે બંને વસ્તુ. તો હવે આપણે આને ફિટ કરી લઈશું. એકવાર તમને ચાલુ કરીને બતાવી દઉં છું. લઈએ ભાઈ કલ્લુ સેલ માર દો. તમે જોઈ શકો છો, એકવાર હું ચાલુ કરીશ આને. તમે આવો ટ્રાય ના કરતા, તમને ફાવે તો જ કરજો. તમે જોઈ શકો છો આ મેં ક્લચ કવર ખોલ્લું છે, તમને ટ્રાય ચાલુ કરીને બતાવી છે. થોડોક રેસ આપજો.
થોડોક જ, વધારે નહીં. જોઈ શકો છો અંદરથી કેટલું ફરે છે, એકદમ સ્મૂથ. અત્યારે હાલે જ આનો અવાજ એકદમ સ્મૂથ લાગે છે. તો તમે જોઈ શકો છો, આ Activa આપણે રેડી કરી દીધું છે. આને સેટ પણ વાઇબ્રેશન નથી આવતું અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. રાઉન્ડ મારીને બતાવો. તમે જોયું કે આનું Activaનું vibration problem છે. એવરેજ ના આવતી હોય, દબાતી હોય, પિકઅપ ના કરતી હોય તો આ વસ્તુ જવાબદાર હોઈ શકે છે. આના સિવાય પણ બીજા ઘણા પ્રોબ્લેમ હોય. તો આપણે આમાં આ પ્રોબ્લેમ હતો તો આને એકદમ સોલ્યુશન કરી દીધું છે. તો આ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક જરૂર કરજો. જય માતાજી.